આ મારો બનાસકોઠો આ.
આનો પ્લાન બનાવો કો એવું મલાજીને ફોન કરો, એ કશું કે ખબર પડે. હેલો.
હા.
છે.
હા, બસ ઘરે હતો.
તો આપણે જે ફરવા જવાનો પ્લાન બનાવવાનો.
પ્લાન તો એવો બનાવવો છે કે કે બનાસકાંઠામાં સીપુ ડેમ નહીં?
હા. હા, ભાડ્યો ભાડ્યો.
હા, તો અહીંયા સીપુ ડેમ જોવા જવું છે.
હા, તરવા કે ડેમમાં પડવા?
હા, ડેમમાં પડશે.
હા, તો હેડો આવી જાઓ તો.
હાડા તો આવો હું. કેટલી વાર, કેટલા વાગે આવવાનું હે?
હા હા, થોડી વાર જેડી હેડો તો હું બધાને ફોન કરું.
હા, તો ફોન કરતો બા બલ્લુ ને ને તખાદી.
હા.
વાહ.
હો.
એ સારું સારું.
સારું.
હે ભલોથી ફોન કર્યો છે કે દાવો આજ તો ફરવા સારું. તમને કીધું કે સીપુ ડેમે આજ તો ફરતા આવવાના. ભલાદી ઘરે? ભલાદી.
હા.
હા, ઠીક હો. રામ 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 રામ.
હા, બેહો બેહો.
હા, શું પ્રોગ્રામ રાખ્યો છે ને આપણે ફરવા જવાનો?
હા, રાજો પેલા તકાજીને ફોન કરો ને.
તખાદીનો તો ફોન મને લાગ્યો નથી, કર્યો તો પણ.
હા,
તમે કરો ને કે તમારા માંથી?
તકાજી ફોન કરો પેલા.
હા, કરો.
હેલો.
હા.
છે હો.
જય ને ઘેર હતો.
તો ફરવા બીજું જવું હોય?
જય.
જીપુ ડેમ કે લો હાલું કોતો.
હેલો તખાદી.
હા.
હા, સીપુ ડેમે ફરવા જવાનો રાખ્યો છે.
જય હેડો.
લે તો હાડા આવવાના તમે કે હા, તો કેટલી વાર થશે?
તો આવો હેડો હું. બસ આ આવી ગયો બે મિનિટમાં.
બરોબર, હારું હારું, હાડા લ્યો.
પીન ના આવતા પાછા.
હા હા.
એમ ભલાદીન ફોન, પેલા તખા બલ્લુને ફોન કર્યો તો?
બલૂન ફોન કરો. હારું હેડો,
હા.
બલૂન ફોન કરો તમે.
હું કરું?
હા.
હેલો. હા, સીપુ ડેમે ફરવા જવાનું રાખ્યું ભલાદી નાની.
કોણ કોણ?
હા, ભલોદી તખવાદી ને આપી બે જણા.
હેડો આવો.
હા, તો તમે આવો ને ફટોફટ.
હેડો આવો.
હા હા, હારો ના આવી દે.
હા, તો આવા જ.
હા.
તો ફરવા જાવું છે પછી ગયા પેલા.
હા તખાજી, જઈ.
પેલા હા, અલા મને ફોન કરીને મલાજી તક ભલાજી બોલાયા હતા.
હેડો, મું આવું, મને કીધું.
હેડો.
હા, આયા બે.
મૂર્ખા કેમ કહો?
આયા રો
અરે તઈ તો આ ઓયન કહો કે બે મુર્ગા બે બીજા આવે એમ.
મેં
બેહો.
હા હા
હા ઠીક તો એમ
હા.
આયા.
એટલે બરોબર, સારું સારું.
હવે આટલા શું, આપણે તો ઘેરના ઘેર છે.
હા, તો શું કરો બીજું, શાંતિ?
તો ઘેરના ઘેર તો હવે ગાડી ગાડી
હવ
ગાડી કરી.
લાવવી છે કે બાઇકમાં આશે બરા?
તમે વિચારો ને ભાઈ.
તો તો બાઇક, હા, એક બાઇક લઈને તો અમે ને એક તો પછી લઈને આવશે.
બાઇકમાં બે ઓટા ખા, બે ઓટા લેરા. હા,
બરોબર.
હા
હેડવું હોય તો કે ચા બનાવું?
હારું હારું. હા હા, ચા પાસે પીશે આપણે.
ચા ચા બનાવું
હમ હા, ના ના, હાલ છે હવે ચા તો હોટલમાં પીશે ફ્રી.
કે બનાવું કે? હારું, હેડો તો.
અમૃતદીન લ્યો ને ભલા તે
ઈ તો પણ ક્ષેત્રમાં ઈ ક્ષેત્રમાં જ લઈ લેવા ડાયરેક્ટ.
એ તો ખેતરમાં છે, એથી લઈ લે.
હા, અહીંયા લેજો ને વસમાં ઊભી રાખીને ગાડી.
હા, હેડો તો.
બરોબર ને? હેડો હેડો.
હેડો હેડો
હા,
લાવો તો ખરી છે.
હેડો.
અલા ભલાજી, આઈ ગયા ડેમ ઉપર ભાળો.
હા, અરે ભરેલો પડ્યો.
સીપુ ડેમ.
હા, સીપુ ડેમ. હા
ચાલુ વાલે હે, ઉભા રહો.
આનો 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 ગાડી આનો.
લા હાય, ડેમ માં ભાઈ પાણી જ નહીં. કોણ તો
હા, સીપુ ડેમ તો
દેખો લા હે.
પાણી ભરાય તો સબર રાખો.
બહુ સવારથી નહીં પાણી મોય આવતું. બહુ સવારથી તો પાણી જ નહીં મોય.
અલા સીપુ ડેમ.
હા, ચાલો ખાલી. હા, આગળ.
એકલા બાવળિયા ઉભા એવો કરે. આ ચેક પોસ્ટ આવ્યું. હું તો ડેમ માં કેટલું આવ્યું, રાજગરો રાયડો.
અરે હવે
ભલાજી,
ઉતરો ઉતરો, તખાજી, ડેમ આવી ગયો હે.
ફોટો ઉતરા.
પાવડો પાવડો ધોતી પાવડો ધોતી ના ફાટી જાય.
અલા એક એક ઉતરો કે પડે. અલા અમરતજી જઈ ગયા.
તમારો ના ફાડે હેડા લા.
હા, જા ભળો મેં આ
ના, હવે ઉતરો હમણાં જ.
ઉતરો હેડો આપણે.
આ ડ્રાઈવર ની તો વાગી ગાડી હાંકવાની કેળી ભાજી બી.
હા,
ખાડા ઘણા હતા.
પાછળ બેઠા હતા એ લેડે ખદકડા ખદકડા આયા.
ખાડા તો ચો રહેવાનું. હા
એટલે ડેમ માં પાણી તો કોણ ઊભો
હા, એટલે પાણી તો
બે વર્ષથી પાણી જ નહીં આવતું.
પાણી એટલે નહીં.
એકલા બાવળિયા ઉભા હે.
હાડો રાત કરો.
પેલું વાવેતર કરેલું છે.
મોય રાજગરો વાયો પેલો ભાળો
પાણી તો પડ્યું, લહેરમાં તો પડ્યું,
પાણી તો એમ તો આ કી ધક્કે પડ્યું છે એમ કી હવે.
આગળ ઘણું પાણી પડ્યું.
હે
આ બાઈક એને જ આવે છે કે આગળથી?
આ બનાસકાંઠા મોટો મોટો ડેમ આ સીપુ ડેમ.
સીપુ ડેમ તો તો આયા છે.
ટીપુ ડેમ તો
હા, પાણી નથી આવતું, નકર મોટો ડેમ.
હમ
એટલે આપણે દોતીવાળા કરતા તો મોટો છે કે?
આ તો બાજુ ડેમ કરતા મોટો ડેમ
બનાસ ડેમ એટલે સીપુ ડેમ કીધું એટલે પટી ગયું.
સીપુ ડેમ. એ અમે બનાસ પેલો બનાસ ડેમ કરતા મોટો.
બનાસકાંઠાનો.
તો
કેવો નજારો છે મસ્ત.
હમ
બરાબર, પેલી બાજુ બટાકા ને બીજા કેવા ઉભા છે, બરાબર.
આ બટાકા ઉભા છે બાધે.
હા, બટાકા ને રાજગરા, બરાબર.
બટાકા ઉપર રાજગીરો ઉભો, રાજગીરો ઉભો પડો.
હા, હું બનાસના બંકા બાદા વખણે છે.
હા
હા ભલા, તમે તો કોઈક બોલો. મોઢા મગ ભર્યા કે હું?
ડેમ તો આ ભલાજી ફોન કરી લઈને તો આયા ફરવા, કોઈ બોલતા તો હો ને.
હા,
તો શું બોલો, ડેમ ભરવા ફરવા આયા હતા, વાતો કરો છો તો ડેમ
ફરવા આયા હતા પણ પાર્ટીમાં કોઈ રાખ્યું નહીં.
તમારા અનુભવ બતાવો.
પાલટીમાં શું રાખવું? એટલે હોલ મગાવો મોટો.
હે, હોલ મગાવો તમે.
તો
હવે તો ભાઈ ડેમમાં પડશે, કોણ કાઢીએ?
હા,
એટલે તો કહું, આ તો કે પાલટીમાં શું રાખવું, તો પાલટી પર કે ફરવા આયા હો.
એ તો ફરવા હતા તો પાર્ટી એ જોઈએ ને ભાઈ.
તો નાસ્તો લઈને આપવું હતું થોડું.
હા, થોડા ઘણો નાસ્તો લઈને આવ.
આ સીડીઓ ઉતરી ને આવી ગઈ
સીડીઓ ઉતરો,
પાણી ભળી આવે.
સીડીઓ જોતા વાતો વાતોમાં.
પાણી ભરાવા કે
હા, પાણી ભરતા હોય કે ચમચમ છે ચમચમ નથી.
કેટલું ભરાણો ડેમ
હા,
આમ તો પાણી આવી ગયું, શું ભરાય?
આવ્યું તો પણ ઓછું આવ્યું, ઘણું નતું આવ્યું.
અમૃતજીન ભાવ છે કે ચમચમ હેડે એમ પાણી.
ચોમાસામાં માપી માપી હતું કે એટલે.
અમે તો બહારના માણસ, અમૃત તમે તો હા
બે હજાર
બે હજાર સત્તર માં ભરણો હતો, તને હજી ડેમ નહીં ભરણો.
હે,
હું આ બીજી વખત આ ડેમે આવ્યો.
એવું હે
સત્તર માં તો પાણી કેટલું આવ્યું હતું? ખૂબ આવ્યું હતું. આમ બાજી ઉસોતરી બાજી ઉસોતરી આલી પી ડેમ ની, પણ ફૂચો બીજો ન થાય.
છે માણસ ત્રણ જ નથી ને. હા,
હું ક્યાં નતા.
પાણી તો ખોલી હતું ને બારી તો
પાણી તો સારું ગણાય છે એમ તો.
પાણી બાર ની બારી ખોલી.
સારો કેવા.
હું તો બે કોઠા નીચે દીધી.
હા,
એક ભાગોદર ને એક સોડાપુર.
હા, બે કોઠા છે.
આમાં વાવેતર બીજું થાય તમારા ડેમમાં?
વાવેતર તો ભાઈ
આ વાવેતર
ઘઉં આયા છે કે ઘઉં રાજગરો ભલા અડધો તો ભ-
બોલો શું હે?
તારે તારે છે તારે તારે પેલું
પેલું લાગે મનમાં ઊભું છે પાણી.
પાણી મૂકવું છે.
ભાવ ઉડી ખેડાનો સ્ટોક કર્યો,
હા.
હા
હવે
એ ગમું ગમું પાણી જાય ને
હા,
હા
એ પાણી જાય.
બરોબર. તો તો આ પાણી પૂરું કરતો હોય છે બધું તમારે ડેમ.
હા, સીપુ ડેમ બાજુ પાણી પૂરું કરે છે ધોનેરા ને એવડા બધું
હા, પાણી પૂરું
હા
પાણી હેડ દો પગ ના.
આ તોડી નાખે છે.
ભાઈ તો તકા તકા
હા,
અલા ભાઈ, આમ ના બોલાય, મોન
પડી જા તકાજી.
પલાદી.
અરે હું લસણ આખો દારૂ નો
આલો મોન.
એટલે આવી ગયો શબ્દ આવી ગયો તો
કામ.
હા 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 હા.
આ અડધી સીડંગ તો લાગે ડૂબેલી પડી છે મોય.
અલા ચેચમ હે, કેટલો ઊંડો છે તમારે ડેમ?
આ તો એક ફિટિંગ તો ડૂબેલું પડ્યું છે.
પાણી આવ્યું હતું એટલે.
ડેમ ઊંડો છે?
પાંચસો ખાઈએ.
આ તો પડ્યો દસ માથાડો ઊંડો પડ્યો.
હા
હા, ધોતીવાળાથી મોટો આયા છે.
હોય આ તો સીપુ ડેમ આખો બનાવે લસણ આગળ બંધ દાદો લસણ પાહા નાહવા દાદા દાદા
હે હા, ના હોય.
પાછા આવો ને કે મોય આવો પા
અલા અમે પાણી ભાડે થોડું તમારે સીપુ ડેમ નું ચમચમ છે ચમચમ નથી.
ઢોંગાઈ વસોડાય બે હમણાં તો આખા જતો
હા, ડેમ નું પાણી તો ભાડવું
પાછા
ભાઈ મારા ઉપર આવશે,
પડે કે
આવો ભલાજી, ને કે તમારું નામ આવશે,
ભાઈ મારા ઉપર આવશે કે
ના ના નહીં પડે.
તમે ફરવા લઈને આયા હો.
કે કે ભલોજી લઈને આયા હતા એમ.
અલા નહીં પડે ભાઈ, આ તમારે સીપુ ડેમ નું પાણી કીધું ભાડે એમ.
ભાઈ બહાર આવી જાઓ ભાઈ.
બેહો હાથ ધો ઢાઢ પાણી કેવું મસ્ત છે.
હા
આવું છે બનાસની ભાળવાય નહીં મળે તમને પાણી.
હા, ના મળે ને.
હા ભાળદો,
બહાર તો બલ્લુજી ને કે કાળિયા થઈ કાળિયા થઈ ધોળિયા થઈ જાય પડશો તો.
હા હા, લે હારું હારું હેડો હવે તો.
આ
એ આ વરે ગયા હમણાં પડશો તો માર નામ
આ હમણાં ભાળદો મોટું પાડશો.
અલા નહીં પડે ભાઈ.
આવશે કે કે ભલોજી લઈને ગયા હતા કે કે એટલે ડૂબકી ગાધી બી મોય.
તમે બી પાછા આવો તો
આ ભલાની ભલાઈ થાય બી.
હા, હું તમારું ભલું કરવા
અલા પખા.
લે હેડો હવે આગળ જા,
હેડ્યો, હું મારું ભલું થઈ જાય
હા,
આગળ તો આપણે ગેટ પાડવા
આગળ. હા, તમારે ડેમ હજી
હવે બારી ભાળવા આવો છે ને
બારી પાડતા હોય ને.
મોટો ડેમ છે ને આ તો.
હેડો તો.
હેડો
હા
આવું તો શું ભાળશે, આગળ ભાળશે
હા ભલો આટલા પાણી છે હોય તો બીજું શું પાડું તમે?
તો.
ઓ
તો મગર ફગર નહીં મેં કોઈ
ના અરે કોઈ ચીજ નથી.
અલા મગર ના હોય આટલા પાણી.
નહીં
ખતરમાં આવ્યો તો મોટો મગર તો.
અલ્યા હોય મારા બેટા, આ તો
તરમાં
અજગર
હા
પાણી તો.
હશે અજગર.
ખતરમાં મગર ને અગર બે આયા હતા.
મગર હતો.
એ
હા
તો
પોણી ભળા જ્યાં ડીસા હારું
ઓ
હેડો.
શું હોય
ડીસાની નદી ના એટલે ડીસા કેટલું મોટો છે.
તણાઈ જાય એમ.
આ તો ડીસા
ડેમ ખુલે એટલે મોટો છે હો.
હા,
તમારા વિચારમાં તમ કેમ આવ્યું કે સીપુ ડેમ જ ફરવા આવું છે?
ડેમ તો ઘણો
એટલે અમાર માર ભાઈબંધ એક કહેતો હતો કે જીપુ ડેમ હારો ડેમ એટલે કે મજા આવે
હા
સીપુ ડેમ જે
આટલે આવતા આવતા
આમ કેવો લાગ્યો તમે
મોટો
થાકી ગયા.
ડેમ રેડી ને?
છે ને મજા આવે ફરવાની.
હા, એકદમ મસ્ત હો.
આવો મોટો નજારો જે ભાલે નહીં હોય.
હા, ફરવાની મજા આવે
ના હવે ભાઈ પહેલી વાર
નજારો ભાડ્યો
સીપુ ડેમ.
પેલા કેટલે?
ભાળ્યો આવો ડેમ.
હા
કાકાજી ભાડ્યો તો બાપ ગોતરમાં આવો નજારો
ના ના, અમે ના તો ભાળ્યો ભાઈ.
તો એટલે તો તમે લઈને આવ્યા ફરવા મારા તરફથી.
હા, લ્યો.
તમે તો ભાળ્યો તો મલાજી, તમે કીધું તું.
અલ્યા પણ મેં ભાળેલો હતો કે ભલે ફોન કર્યો
હા,
હા
કે આમ તો ફરવા હતા તો કીધું બધા કોટામાં સીપુ ડેમ મોટો મોટો છે, પેલું તો આવી હેડો બધા
મલોજી ક્યાં હતા? મલોજી. હા,
હા, થાકી ગયા.
ભેળા થઈ.
કાકાજી તમે નહીં થાક્યા?
અલા થાકી જા ભાઈ.
એ ડોહો પડ્યો અરે ભાલિયા પડ્યો ભાઈ હેડો ભલા આના
અલ્યા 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 ઊભો કરો કે અલ્યા ભલાજી શું ભાળી
અલ્યા હા
તો ભલાઈ થાય તમારી પડ્યા છે ને.
હેડો કે તમે તો ભાળતા નહીં ને વાળી.
હમણાં ભલું થાય હું તમારું.
ભાજી
હાય
થાકી ગયા છે.
આ ભાળવા આવતા આવતા ડેમ ભાળતા ભાળતા વાળી.
આ ભાળવા આયા ભલાઈ થાય બી તમારી તો. No, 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 no.
હા, બાજુ ના નહીં ને
ઢોમા વાગજો
હા, થાકી ગયા. હા,
તું બાદ નહીં ઉતરી જો.
કે ઢોમા ઉતરી ગયો.
અડધો કાર
રાજુ જ નહીં વધારે.
શું શું
અલ્યા ભાગશો પગ હતું તો પડશે.
અલા હો હો તમે મત તમારે ભારો હે, તમારે
તારો બહુ તપાસ કરો એકવાર.
અલ્યા
ભારો હાથ હે.
હા તો હવે નોખો ગાડીમાં હેડો,
નોખો કરશો પો. હવે ગાડીમાં બેહારો પછી આગળ લઈને જશે.
ના તો આગળ બતા એટલે મટી જાય તો.
ગાડીમાં નોખો હેડો, મટી જાય છે. લે તો હેડો, અલા કરો
સીડેંગો સડતા
ઉભા કરો થોડા.
બધા કરા
ઊભા કરો ભલાદી.
સડતા થાકી ગયા.
ના બેહારો ગાડીમાં.
ભલું થાય તમારું, કોકનું ભલું કરવા આવવાનું ભલું થાય
ના ના આગળ જાવું હોય.
આગળ જાઓ ગેટ ભાળવા.
બુઆ.
હા
હેડો વતાડો તમે આયા છો તો.
હા
ડ્રાઈવર કેમ ના ગયો હે?
ઈ ડ્રાઈવર આવશે બેઠો છે.
ડ્રાઈવર આવી જાય તો.
બે હેડો આગળ.
સડા થાકી ગયા
બરાબર.
આમ લાજો ભલે.
આવતા.
હમ
ભલાજી હાથવીને બેસો.
થાકી ગયા આટલી સીડેંગો ચડાય ઉતરાયા.
નતર આ તો ભાઈ સીપુ ડેમ છે.
ડ્રાઈવર જઈ ગયો હવે.
ડ્રાઈવર જઈ ગયો.
ફોન કર ફોન કરે આવવાનો.
હા આવે
બર ફોન કરો.
આવે આવે ડ્રાઈવર.
હેલો,
હા કરો ફોન. હા કરો. હા ચાલો. આટલે હવે પૂરું થયું.
ગરનાળે આવી ગયા હવે.
આટલા સુધી પાણી છે ભાઈ,
હા
હા,
આટલા સુધી પાણી છે આમ.
આ બીડી એ
આટલે પૂરો થાય
હા
સ્વસ્થ હારું તો હાનિકારક હ.
હાનિકારક છે. ના તો તમારે એટલા આવતી આ ડેમ પૂરો.
બસ આ ડેમ મારે પૂરું આટલા
આટલે પતી ગયો.
હા હા હા
સુધી પાણી આવે. મેં આપી ઉતર્યા ને અહીંયા ભરા ભણો અને કરનાર તો શેઠ છે એટલે એ હવાર આપી આવશે ભાળવા.
તો આમ ગરનાળે છે.
હા
હા, હવાર આવશે.
ના તો એમ રાખો.
એમ કે ખોટો આ હાલ થાકશો પાછા હેડવામાં.
હા ભાઈ હેડવું તો
હમણાં હવાર વળી ગાડી લઈને આવશે.
હાલો, એ ઓછી આવવાની છે ને.
હવે આગળ આવવા નહીં જાય એટલે નહીં
હા.
એટલે ના આવે જઈએ આગળ ખોટા ના પડાય
હમણાં આવે.
નાક બંધ છે તેમ.
બીજું કોઈ નહીં.
હમ હવે ઘરે તો ચા પાણી કરે, ખાવા કરે, બેહવા.
હા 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 બરોબર, સારું સારું.